રાજકોટના જાણીતા પૂજારા ટેલિકોમ સંસ્થાપક યોગેશ પૂજારાના બાસઠમા જન્મદિવસ નિમિત્તે રાજકોટ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન આપણા સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે. આપણું શરીર મહદંશે ચાર દશાંશ પાંચથી પાંચ લીટર રક્ત હોય છે, જેમાંથી આપણે ફક્ત ત્રણસો મિલીલીટર જ રક્ત આપવાનું છે. લોહી આપ્યા બાદ તરત જ આપણું શરીર બેથી ત્રણ કલાકમાં નવા બ્લડ સેલ્સનું નિર્માણ કરે છે, જેના લીધે આપણા શરીરના રક્તનું પણ શુદ્ધિકરણ થાય છે. માટે જ રક્ત આપવાથી આપણા શરીરની રોગપ્રતિકારક શક્તિ અને શરીરનું સ્વાસ્થ્ય પણ સુધરે છે. રાજકોટમાં રક્તની અછત ન સર્જાય તેમજ નાગરિકોની રક્ત અંગેની જરૂરિયાતને પહોંચી વળવાના હેતુથી પુજારા ગ્રુપના ફાઉન્ડર અને ચેરમેન શ્રી યોગેશ પુજારાના ત્રેસઠમા જન્મદિવસ નિમિત્તે પૂજારા ટેલિકોમ દ્વારા તારીખ ત્રણ જાન્યુઆરીના રોજ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવીની જિંદગી અમૂલ્ય છે. યોગેશભાઈ પુજારા હંમેશા તેમના વર્ષગાંઠની ઉજવણી અનોખી રીતે ઉમદા કાર્ય કરીને કરતા હોય છે. શિબિરમાં બસો જેટલા બ્લડના યુનિટ એકત્રિત કર્યા હતા. ગુજરાતમાં સૌથી વધુ રક્તદાન કરવા માટે રાજકોટિયન્સ હંમેશા આગળ રહે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમને કહેતા બહુ આનંદ થાય છે કે આ બ્લડ ડોનેશન કેમ્પમાં પણ શહેરના યુવાઓ, મહિલાઓ સહિતના નાગરિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ સ્વૈચ્છિક રક્તદાન કરી પોતાનું સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવ્યું હતું.
પૂજારા ગ્રુપના ચેરમેન યોગેશભાઈ પૂજારાના જન્મદિવસ નિમિત્તે અમે સારા કાર્યોનું આયોજન હંમેશા કરતા હોઈએ છીએ અને બ્લડ ડોનેશન અમારો એક પાર્ટ છે. ઘણા વર્ષોથી અમે જે તે કરી રહ્યા છીએ. લાઈફ બ્લડ બેંક સાથે થેલેસેમિયાગ્રસ્ત બાળકોને અમે આ ઉપયોગી થઈ શકે એટલા માટે રક્ત એકત્રિત કરતા હોઈએ છીએ. અને આજના દિવસે અમારા પૂજારા પરિવારના રાજકોટ અને નજીકના વિસ્તારમાં કાર્યરત તમામ સભ્યો, અમારા ડિસ્ટ્રીબ્યુટર્સ, પાર્ટનર્સ, બધા લોકો છે આ રક્તદાનમાં અમારી સાથે સ્વેચ્છાએ જોડાય છે અને દર વર્ષે બસોથી વધુ અ, બોટલ જે તે રક્ત અમે એકત્રિત કરતા હોઈએ છીએ.